ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યાં સુરત પૂર્વ વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કરેલા ઉમેદવાર અરવિંદભાઈ રાણાને બહોળો પ્રતિસાદ પ્રજાનો મળી રહ્યો છે અને આ વખતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસની સરકારને જ ફરી ચૂંટણી લાવવા માટે G24 news channel સમક્ષ તેને આહવાન કર્યું હતું. ત્યાં તેઓએ મંદિરમાં માતાને પ્રાર્થના કરવા પહોંચી જવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી ચરમસીમાએ પહોંચી ગઈ છે. દરેક પક્ષના ઉમેદવારો અત્યારે ભગવાનના શરણે પહોંચી જવા પામે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સિટિંગ ધારાસભ્ય અને અત્યારે ભાજપના ઉમેદવાર છે અરવિંદભાઈ રાણા સપ્તશૃંગી માતાના મંદિરના સાનિધ્યમાં આવ્યા હતા. આપણે તેમને મળી. નમસ્કાર અરવિંદભાઈ.
નમસ્તે નમસ્તે, જય માતાજી.
દર્શન કરી શું માગ્યું?
સપ્તશૃંગી માતાની જય હો. સપ્તશૃંગી માતાના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીએ સુરત પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાંથી મને ફરીથી ટિકિટ આપી છે, ફરીથી લડવાની તક આપી છે. હું માતાજીના દર્શને આવ્યો છું, માતાજીના આશીર્વાદ માંગુ છું કે ખૂબ સારું કામ કરવાની મને શક્તિ આપે, લોકોની જે કંઈક આશા અને અપેક્ષા છે એ પૂર્ણ કરવાની માં મને શક્તિ આપે અને ફરીથી આ ચૂંટણીની અંદર ખૂબ જંગી બહુમતીથી જીતાડવા માટે અમારા જે મત વિસ્તારના લોકો છે એની જે કંઈક આશા અને અપેક્ષા છે એ પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી છે.
અરવિંદભાઈ, ખાસ કરીને માતાના આશીર્વાદ હવે ગઈકાલથી તમારી પર લાગે એવું લાગે છે, આપે પણ રાજીનામું આપી દીધું છે.
હા, એ સમાચાર માધ્યમોમાંથી મને ખબર પડી કે આપ પાર્ટીના ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે.
બીજું મતદારો માટે શું કહેવું છે?
બસ આ પૂર્વ વિધાનસભાના મતદારોએ ફરીથી જ્યારે પાર્ટીએ મને ટિકિટ આપી છે ત્યારે ધારાસભ્ય તરીકે 5 વર્ષમાં મેં જે કામગીરી કરી છે, લોકોની જે આશા અને અપેક્ષા હતી એ પૂર્ણ કરવાની મેં કોશિશ કરી છે. લોકોના જે નાના મોટા કામો હોય એ કામો પણ પૂર્ણ કરવાની મેં કોશિશ કરી છે અને ભારતીય જનતા પાર્ટીએ પણ જે કામગીરી કરી છે, જે વિકાસની કામગીરી કરી છે, અને આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રમાં શાસન, રાજ્યમાં શાસન અને છેલ્લા 30 વર્ષથી સુરત મહાનગરપાલિકાનું શાસન, એમ ટ્રિપલ એન્જિનની સરકારે જે કામગીરી કરી છે, વિકાસના કામો જે કર્યા છે અને લોકો એનાથી ખુશ છે. અને મને લાગે છે કે આ જે ચૂંટણી છે એ ચૂંટણી ઐતિહાસિક હશે. અને પૂર્વ વિધાનસભામાંથી ગઈ વખતે મને 13,500 કરતાં વધારે મત મળેલા હતા. આ વખતે 13,500 કરતાં વધારે મતોની લીડ મળી હતી. આ વખતે હું 25,000 કરતાં વધારે મતોથી જીતીશ એવો મને આશા છે.
આપ પણ
159 પૂર્વ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણાને આપને આ વખતે જંગી બહુમતીથી જીતાડીશું એવી આશાના અપેક્ષા સાથે અમે સંગઠનના મહામંત્રીઓ, કોર્પોરેટરશ્રીઓ ઘણી મહેનત કરીને એમને જંગી બહુમતીથી અમે વધારે લીડથી જીતાડશું.
આપનું નામ?
પિયુષભાઈ.
હા, શું કેવું છે?
પૂર્વ વિધાનસભામાં અમે અરવિંદભાઈને ખાતરી આપીએ છીએ કે આ માતાજીના દરબારમાં અહીંયા ઉપસ્થિત છીએ ત્યારે માતાજી અમને એવી શક્તિ આપે કે અત્યાર સુધીની જે પૂર્વ વિધાનસભામાં જે ભાજપ જીતતું આવ્યું છે એના કરતાં ડબલ લીડથી જીતીએ એવી માતાજી શક્તિ આપે, એવી માતાજી અમને પ્રેરણા આપે.
મિત્રો, 159 પૂર્વ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ રાણા સહિતની ટીમ અત્યારે માં સપ્તશૃંગી માતાના મંદિર ધામલાવડમાં દર્શન કરવા આવી પહોંચ્યા હતા અને તેમને શક્તિ માંગી છે કે એવી શક્તિ આપો કે મોટી લીડથી તેઓ જીત મેળવે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.